મિત્રો, પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. એક આધ્યાત્મિક રચના. અહંકાર નહીં ઓમકાર છું, અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું, છું ગુંજનાર છું, બ્રહ્મનાદ છું, છું ગુંજનાર છું, અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું, છું ગુંજનાર છું. કર્મ કરું ને ફળને પામું, કર્મ કરું ને ફળને પામું. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તું કર્મ કર, નિયત કર્તવ્ય કર્મો કર, પરંતુ તેનો ફળનો ઈચ્છનાર ન થા. એનો અર્થ એમ પણ નથી કે કર્મોને ફળ નથી હોતા. કર્મોને એના ફળ હોય છે, પરંતુ તેની ઈચ્છા રાખી અને કર્મ કરવા એ બરાબર નથી. કર્મ કરું ને ફળને પામું, સ્વીકારનારો ના ઈચ્છનાર છું, સ્વીકારનારો ના ઈચ્છનાર છું, અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું, છું ગુંજનાર છું. ઓતપ્રોત છું અસ્તિત્વમાં જ, ઓતપ્રોત છું અસ્તિત્વમાં જ, જાણકારનો જાણનાર છું, જાણકારનો જાણનાર છું, ઓતપ્રોત છું અસ્તિત્વમાં, જાણકારનો જાણનાર છું. તો હું કોણ છું એ જાણ્યા પછી જે અસ્તિત્વનો તમને અહેસાસ થાય છે અને એની સાથે જે એકત્વ અથવા તો ઓતપ્રોતતા ઊભી થાય છે, એ જ સનાતન સત છે. એ જ હુંનું સંપૂર્ણ વિલાઈ જવું છે. અહંકાર નહીં ઓમકાર છું. પછી એ અહંકાર ઓગળી જાય છે. અને શંકરાચાર્ય કહે છે એ પ્રમાણે શિવોહમ શિવોહમ, બ્રહ્મનાદ છું, છું ગુંજનાર છું. એ જ વાતને આગળ, ક્ષણે ક્ષણે ને કણે કણમાં, ક્ષણે ક્ષણે ને કણે કણમાં સત પ્રભાવો દેખનાર છું. કણે કણમાં ને ક્ષણે ક્ષણમાં, ક્ષણે ક્ષણમાં ને કણે કણમાં સત પ્રભાવો દેખનાર છું. અને પછી જે ગીતામાં કહ્યું છે, ના સતો વિદ્યતે ભાવો ના ભાવો વિદ્યતે સત, અર્થાત જગતમાં સતનો અભાવ છે જ નહીં અને અસતનો પ્રભાવ છે. એટલે તમે જાગી જાઓ છો અને નરસિંહ મહેતા કહે છે એમ જગત દેખાતું બંધ થઈ જાય, તમે જાણનારા થઈ જાઓ છો. અથવા ખરેખર આમ કહેવા જઈએ તો જગત પણ સત થઈ જાય છે અને તમે પણ સત થઈ જાઓ છો. તો સત્ય સત્યને જુએ છે, એ અવસ્થા છે આત્માનુભૂતિ. એટલે એ જગતનું વિલાઈ જવું, જગતનું દેખાવું નહીં એવું નથી, પણ પછી એનું જે મૂળ સ્વરૂપ છે કે હું જગત નથી, હું શરીર નથી, હું દેહ નથી, આ બધું ઈશ્વરીય છે, એ અનુભૂતિ છે, એ ખરેખર આ હુંની જાણકારી છે. ક્ષણે ક્ષણે ને કણ કણમાં સત પ્રભાવો દેખનાર છું, અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું, છું ગુંજનાર છું. તો આ ક્યારે થાય? તો ગીતામાં જેમ ભગવાને 700 શ્લોક કહ્યા બાદ છેલ્લા શ્લોકમાં અર્જુન કહે છે, નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધા ત્વત્પ્રસાદમ અચ્યુત ગતોસ્મિ સંદેહ કરીષ્યે વચનમ તવ. તો ત્રણે ત્રણ માર્ગની પૂરી પીછાણ પામ્યા બાદ અર્જુન આવું કહે છે, ના માયા અજ્ઞાન વિસ્મૃતિમાં, ના માયા અજ્ઞાન વિસ્મૃતિમાં, કૃષ્ણ કહે એ કરનાર છું, કૃષ્ણ કહે એ કરનાર છું, કરીષ્યે વચનમ તવ. એ જ અધ્યાયમાં આગળ દસક શ્લોકની પહેલા ભગવાન પોતે એવું કહે છે કે હે અર્જુન, ગુહ્યમાં ગુહ્ય જ્ઞાન ગીતા જ્ઞાન છે એ મેં તને કહી દીધું. હવે એને સમજી વિચારી અને તને ઠીક લાગે એમ કર. તો આ ભગવાનની કક્ષા જુઓ કે એ પણ આટલું કહ્યા બાદ પણ ઈશ્વર અર્જુનને એવું કહે છે કે તને ઠીક લાગે એ કર. તો માણસ કેટલો મુક્ત છે, માણસ કેટલો મુક્ત છે. ભગવાને પહેલેથી જ માણસને મુક્ત રહેવા માટે બનાવ્યો છે. આપણે બદ્ધ થઈ ગયા છીએ પ્રકૃતિ સાથે. હા, તો જે પરાપ્રકૃતિ છે, અપરા પ્રકૃતિ છે, એ આપણે જ મુસ્કે ટાટ સામેથી ગળે વળગીને બાંધી રાખી છે. આટલું સમજવાનું છે. ના માયા જ્ઞાન વિસ્મૃતિમાં કૃષ્ણ કહે એ કરનાર છું, કૃષ્ણ કહે એ કરનાર છું, અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું હું ગુંજનાર છું. અને છેલ્લે અંશ વંશ છું ઈશ પ્રભુનો, અંશ વંશ છું ઈશ પ્રભુનો, ચૈતન્ય પૂંજે ચમકાર છું, ચૈતન્ય પૂંજે ચમકાર છું, અહંકાર નહીં ઓમકાર છું, બ્રહ્મનાદ છું ગુંજનાર છું, અંશવંશ છું ઈશ પ્રભુનો, ચૈતન્ય પૂંજે ચમકાર છું.
પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને. વંશી વિભૂષિત કરાન વનીરદાપાત પીતાંબરા દરુણ બિંબ ફલાધરોષ્ટાત પૂર્ણેન્દુ સુંદર મુખાદરવિંદ નેત્રાત કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.